ચાલો, તમારી સામે જુઓ, અહીંયા એક બોટલ છે, એમાં ઘઉં, ચોખા, પક્ષીઓના ચણ એમાં નાખેલી છે અને એની ઉપર શું લખેલું છે જુઓ જી. શું લખેલું છે? અક્ષય પાત્ર. એટલે અક્ષય પાત્ર એટલે આપણી શાળામાં એક સરસ મજાની પ્રવૃત્તિ થાય છે. દરેક બાળકે પોતાના ઘરેથી મુઠ્ઠી એક, એક વાટકો કા એક ખોબો, પોતાને જેટલું અનુકૂળ આવે એટલું ઘઉં, ચોખા, ચકલા શું ખાય, કબૂતર શું ખાય, એવી વસ્તુ ઘઉં, ચોખા, બાજરો, મકાઈ, આવી વસ્તુ લઈને તમારે દરરોજ આની અંદર નાખવાની હોય છે. હવે આ તમારે તમે આ દરવાજાની અંદર આવો ને ત્યાં ટેબલ ઉપર જ આ પડ્યું હોય છે. એટલે જે કોઈ દરેક વસ્તુ તમે લઈ આવો એને આમાં દરરોજ નાખી દેવાની. અને અમે દર શનિવારે આ બધી જે વસ્તુ ભેગી થાય એને આપણે બાજુમાં મેલડીમાનું મંદિર છે, એને પાયેલા ઘર પાસે મેલડીમાનું મંદિર છે, ત્યાં મોટું મેદાન છે. એ મેદાનમાં આપણે દર શનિવારે આ ચણ ચકલાઓને નાખી આવશું. એટલે શનિવાર સુધી જેટલી ચણ ભેગી થાય એટલી કરવાની અને ત્યારે આપણે બધી એક અઠવાડિયામાં આપણે ચકલાઓને નાખી આવશું. તો કાલથી આ પ્રવૃત્તિમાં બધા ભાગ લેશો? ચાલો, રેડી. ચાલો, સરસ. એક આપણે આજે જગ છે એ ભરાઈ ગયો છે, તો આજે આપણે બે વિદ્યાર્થી અને એક શિક્ષક, એટલે હું જઈશ આજે સાથે આ મેલડીમાના મંદિરે, જ્યાં ચકલાઓ આવતા હોય એવી જગ્યાએ આપણે આ ચણ નાખવા જાશું. ચાલો, અક્ષય પાત્રની ખબર પડી ગઈ? ચાલો, સ્ટોપ. અને હવે
છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે હું તમને અક્ષય પાત્ર વિશે કહીશ. અમારી શાળામાં અક્ષય પાત્રની પ્રવૃત્તિ ચાલે છે, જેમાં આપણે ઘઉં, ચોખા એવું બધું નાખવાનું હોય છે. પછી તે શનિવારે મેલડી મેલડીમાના મંદિરે ચણ નાખવા જવાનું હોય છે.
આખો ડબ્બો જ ખાલી કરી નાખો.
આજે અમારી શાળામાં જે અક્ષય પાત્ર હોય છે એ બાળકો દ્વારા ચણ લઈ આવવામાં આવે છે અને અમે નિયમિત અહીં બાજુમાં મંદિર આવેલું છે ત્યાં અમે ચબૂતરામાં આ કબૂતર ચકલાઓ અહીં બહુ જ આવે છે, એટલે અમે અહીં દર શનિવારે અહીં આ ચણ નાખવા આવીએ છીએ. અને બાળકો અહીં જોઈ રહ્યા છો કે એ ચણ ચકલાઓને નાખી રહ્યા છે.